હું ભાસ્કર ધાર્મિક, ઉપલેટા ITIમાં અભ્યાસ કરું છું. મને મારા મેડમ અને સર માનસિક ટોર્ચર દીધે રાખે વારંવાર. હું જે પણ આ કરું છું એ મારા મેડમ અને સરના લીધે જ કરું છું. એની સજા મળવી જોઈએ એને.
મારું નામ ભાસ્કર કુલદીપ રાજેશભાઈ. મારો ભાઈ, નાનો ભાઈ, જે 5/2/2025ના રોજ ગળે ફાંસો ખાઈ ગયેલો હતો. એ વીડિયો અમે જોયો દોઢ મહિના પછી. ત્યારે વિડીયોમાં એવું જણાવવામાં આવેલ છે કે હું ભાસ્કર ધાર્મિક રાજેશભાઈ, ગામ ઉપલેટા, ઉપલેટા ITIમાં અભ્યાસ કરું છું. મને મારા મેડમને સર માનસિક ટોર્ચર દે છે. હું આ જે પણ કાંઈ કરું છું એના કારણોસર કરું છું, એને સજા મળવી જોઈએ એવો મારો ભાઈ બોલે છે. અને અગાઉ પણ હું ઘરે મારા મમ્મીને ભાઈ કહેતો હતો કે મેડમને સર માનસિક ટોર્ચર દે છે, પણ મારા મમ્મીએ અને પપ્પાએ એવું સમજાવ્યું કે ભાઈ, આપણે અત્યારે ભણવામાં ધ્યાન દેવાનું, એ કે બાબતે ધ્યાન નહીં દેવાનું હોય.
એટલે આ જે ભાઈ છે ક્યાં ભણતો હતો અને શું કરતો હતો?
ઉપલેટા ITIમાં અભ્યાસ કરતો હતો, વાયરમેનનો.
કઈ જગ્યા ઉપર અભ્યાસ કરતો હતો, શેનો અભ્યાસ કરતો હતો?
આ ડુમયાણી પાસે ITI છે ને, ત્યાં અભ્યાસ કરતો હતો, વાયરમેનનો કોર્સ કરતો હતો ITIમાં.
કઈ સ્કૂલમાં?
ઉપલેટા ITI.
તમારી માંગ શું છે હવે?
આ જે વિડીયોમાં બોલે છે, જે સ્પષ્ટ બધું બોલે છે, એને સજા મળવી જોઈએ. બસ, આકરામાં આકરી સજા જ થવી જોઈએ. આજ તો અમે અમારો ભાઈ ખોયો છે, કાલ કોઈ બીજા ન ખોવાય એમ. એ થવાનું તો થઈ ગયું છે.
એટલે આ સર ને મેડમના નામ આપે છે તે સ્પષ્ટપણે ઉલ્લેખ કરવામાં આવ્યો છે આ વિડીયોમાં?
આ બોલે જ છે એમાં કે સર ને મેડમ, જે સજા મળવી જોઈએ મારે મેડમને સરને મળવી જોઈએ. હું જે કાંઈ કરું છું એના કારણોસર જ કરું છું.
તારીખ 24 માર્ચના રોજ ઉપલેટા પોલીસ સ્ટેશન ખાતે એફઆઈઆર દાખલ કરવામાં આવી છે, જેમાં એક બાળકે આપઘાત કર્યો હતો. એ પોતે વીડિયો બનાવીને આપઘાત કર્યો છે, જેની તપાસ આજ રોજ મેં સંભાળી છે. એ વીડિયો અને અન્ય બીજી કોઈ તપાસ જે ફ્યુચરમાં ખુલશે એ વિષયે આપને ફ્યુચરમાં જાણકારી આપવામાં આવશે.